જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે sonalika DI 740 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ sonalika ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. મોડલ વિશેની વાત કરું તો 2016-17ના મોડલ આ sonalika ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. કિંમત વિશેની વાત કરું તો 3,70,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ શકશે રૂબરૂમાં તમે જાઓ ત્યારે. કંપની કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કંપનીના ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, ટાયર પણ સારા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક બધું complete, engine powerful, self alternator, wiring complete છે. કોઈ વાયરિંગમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપનીના ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. બેટરી પણ નવી જ નાખેલી છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. પાવરફુલ એન્જિન છે, એન્જિનમાં પણ કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વિશેની બધી વિગતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે, તેમજ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટર તમને રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો ચલાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. તમને આ પ્રોપર ચલાળા ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 73373 10510 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.